બ્રેક બાદ આગળ વાત કરીએ તો આગામી દિવસોમાં ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે વાઈબ્રન્ટ સમિટ બે હજાર સત્તર યોજાશે. રાજ્ય સરકાર દ્વારા વાઇબ્રન્ટને લઈને તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં અમદાવાદ એરપોર્ટથી લઈને મહાત્મા મંદિર સુધીના તમામ માર્ગોને સજાવવામાં આવી રહ્યા છે. તો બીજી તરફ દેશ વિદેશથી આવનારા ડેલિગેશનોનું સ્વાગત કરવા તથા સમગ્ર અમદાવાદ એરપોર્ટની કાયાપલટ કરવામાં આવી રહી છે.
વાઇબ્રન્ટ સમિટને લઈને અમદાવાદ એરપોર્ટને અંદર અને બહાર શણગારવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટના તમામ પ્રવેશ દ્વારો પર ગરવી ગુજરાતની સાથે ગુજરાતની સંસ્કૃતિની ચલચિત્રો અને છબીઓ દર્શાવતા હોર્ડિંગ્સ મૂકવામાં આવ્યા છે. વાઇબ્રન્ટ સમિટમાં ભાગ લેવા દેશના ટોચના ઉદ્યોગપતિઓ ઉપરાંત કેટલાક દેશના નેતાઓ પણ આવશે. ઉદ્યોગપતિઓ પોતાના પ્રાઇવેટ પ્લેન લઈને અમદાવાદ એરપોર્ટ ખાતે ઉતરાણ કરશે, જેથી અમદાવાદ એરપોર્ટથી અન્ય રાજ્યો અને દેશોમાં જતી આવતી શેડ્યુલ ફ્લાઇટને કોઈ અસર ન થાય તે માટે પણ ખાસ વ્યવસ્થા એરપોર્ટ ઓથોરિટીએ કરી છે. અમદાવાદ એરપોર્ટનો પાર્કિંગ એરિયા ખૂબ વિશાળ છે, તેમ છતાંય હાલ તો સૂત્રોના જણાવ્યા પ્રમાણે અમદાવાદ એરપોર્ટ પર માત્ર વીસથી પચીસ જેટલા પ્રાઇવેટ પ્લેન રાખવાની પરવાનગી આપવામાં આવી છે. રાજ્ય સરકારે વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા માટે આવનાર વીવીઆઈપીની યાદી એરપોર્ટ ઓથોરિટીને આપી છે. કસ્ટમ વિભાગને પણ વિદેશથી આવતા ડેલિગેશનની યાદી આપી, જેથી કસ્ટમ ક્લિયરન્સ પણ ઝડપથી થશે. આ ઉપરાંત કસ્ટમમાં વધારાનો સ્ટાફ મૂકવામાં આવશે, તો ગુજસેલના ગેટથી વીવીઆઈપીને એસ્કોર્ટ સાથે ગાંધીનગર સુધી લઈ જવા માટે પોલીસ અધિકારીઓને તાકીદ કરી દેવાઈ છે. કેમેરામેન મીત ભટ્ટ સાથે મલ્હાર વોરા, GSTV, અમદાવાદ.